નમસ્કાર હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી 24 અંકલેશ્વરના નેશનલ હાઈવે 48 ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાતા ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયા છે અંકલેશ્વરના બારકોલ બ્રિજ પાસે અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા હોવાની વાત સામે આવી છે જેમાં પરિવાર અજમેરથી મુંબઈ પરત ફરી રહ્યો હતો તે દરમિયાન આ ઘટના બની છે સાથે સાથે અન્ય ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે ભરૂત અંકલેશ્વર રોડ ઉપર બાકરોલ બ્રિજ પાસે આ અકસ્માત વહેલી સવારે સર્જાયો હતો જેમાં પરિવાર અજમેરથી મુંબઈ તરફ જઈ રહ્યો હતો અને કારમાં કુલ સાત લોકો સવાર થઈ રહ્યા હતા ત્યારે આ ઘટના બની હતી તો કારમાં સવાર અન્ય લોકોની તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડાયા છે ટ્રક જઈ રહી હતી અને કાર તેની પાછળ અથડાતા આ ઘટના બની હતી તો પોલીસે સમગ્ર ઘટનાને લઈ કારમાં સવાર અન્ય લોકોના નિવેદન પણ લીધા છે

તો અંકલેશ્વર હાઇવે પર સતત અકસ્માતોની ઘટના વધતી જાય છે અંકલેશ્વર અને હાઇવે ઉપર આવેલા અમલા ખાડી બ્રિજ ઉપર એક ખાનગી બસ તેમજ સરકારી બસ વચ્ચે અકસ્માત સર્જાતા ખાનગી બસ પલટી મારી ગઈ હતી જ્યારે સરકારી બસ ખાડામાં ઉતરી ગઈ હતી આ અકસ્માતમાં પંદર જેટલા મુસાફરો ઘાયલ થયા હતા ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા